યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. શોર્ટ ટર્મ કોર્સના નામે એનજીઓને ફાયદો કરાવવાનો આરોપ લાગ્યો છે. કોંગ્રેસના પ્રવક્તા નિદિત બારોટે કુલપતિને આ અંગે પત્ર લખ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંગ્રેજી ભવનમાં કમલ મહેતા સામે આરોપ થઈ રહ્યા છે. શોર્ટ ટર્મ કોર્સની ફી એનજીઓના ખાતામાં જમા કરાવાય છે અને મોટી વાત તો એ છે કે યુનિવર્સિટીએ પણ એનજીઓને ખર્ચ માટે દોઢ લાખ રૂપિયા આપ્યા છતાં વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવવામાં આવેલી ફી યુનિવર્સિટી અથવા ભવનના ખાતામાં જમા કરવાને બદલે અન્ય એનજીઓના ખાતામાં જમા કરાવી. વિદ્યાર્થીઓને ફીની પહોંચ નથી આપવામાં આવી. યુનિવર્સિટી અને બળવંત પારેખ બરોડા એનજીઓનો કોર્સ કર્યો હતો. કમલ મહેતા પર અંગ્રેજી ભવનના અધ્યક્ષના ચાર હાથ હોવાનો દાવો થઈ રહ્યો છે, તો કુલપતિ સુધી આ મામલો પહોંચતા આ ઘટના સામે આવી છે. સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, જે પ્રકારની ઘટના સામે આવી છે યુનિવર્સિટીમાં અને હવે તેને લઈને કોઈ તપાસના આદેશ કે કોઈ કામગીરી થઈ રહી છે ખરી?
દીક્ષિતા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર શોર્ટ ટર્મ કોર્સની જે ફી છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને બદલે એનજીઓના ખાતામાં જમા કરાવતા આ વિવાદ છે તે સામે આવ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સાથે જ શિક્ષણ ભવનના હેડ અને કોંગ્રેસના પ્રવક્તા નિતત બારોટ છે કે તેમને કુલપતિને એક પત્ર છે તે લખ્યો છે. National level short term certificate કોર્સના નામે બરોડામાં બળવંત પારેખ નામના જે એનજીઓ છે તેમને ફાયદો કરાવવાનું આખું કૌભાંડ હોવાની આ પત્રની અંદર ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. અંગ્રેજી ભવનના વડા રવિ ઝાલા અને એનજીઓની સાતગાંઠ ને જે ફી છે તે ઉઘરાણા છે તે કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. નિદત બારોટ દ્વારા કુલપતિને એનજીઓના ખાતામાં ખાતાના નંબર સાથે લેખિતની અંદર ફરિયાદ છે તે આપવામાં આવી છે અને યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ છે તે કરવામાં આવી છે. હવે યુનિવર્સિટીના વડા કુલપતિ છે કે તેમના દ્વારા કઈ રીતના આની અંદર પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવે છે કે પછી મામલો સકેલી લેવામાં આવે છે તે અંગે પણ જે જોવું સૌથી મહત્વનું રહેશે. જી.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ.